પાર્થિવ પરમાર, વેરાવળ નગરપાલિકા ચીફ ઓફિસર. એ બાબતે અગાઉ તમે જે રજૂઆત કરેલી હતી એ બાબતે અમે એસઆઈ દ્વારા તપાસ કરાવેલ હતો. એમાં અમારા ધ્યાને આવેલું હતું કે ઘણી હોટલો કરતાં જે હોટલોમાંથી સેપ્ટિક ટેન્ક આવે છે એ સેપ્ટિક ટેન્ક ખાલી કરતા હોય છે. એમાં સખ્તાઈથી અત્યારે બંધ કરવા માટે થઈને સૂચના આપી દીધા છે અને હવે પછીથી એ બાબતે કનેક્શન હશે તો આગામી સમયમાં ઝુંબેશ સ્વરૂપે કનેક્શન બંધ કરીને એની વિરુદ્ધમાં ધોરણસરની કાર્યવાહી કરવામાં આવશે. મારા ધ્યાને એ સોમનાથ નગરપાલિકાની ગટર જાય છે એ નથી, એ હું તપાસ કરાવડાવી લઉં છું તાત્કાલિક અને એ પાણીનો અમે નિયમ અનુસારનો નિકાલ કરવાની ટ્રાય કરીએ છીએ. એ મારા ધ્યાને નથી કે ટ્રેક્ટરોમાં નેમ પ્લેટ કે નથી હોતી. એ બાબત હશે તો અમે પોલીસના કે ધ્યાને મૂકી અને આગળની કાર્યવાહી કરીશું.
હું ગીર સોમનાથ જિલ્લા પ્રમુખ છું, પર્યાવરણ બચાવ સમિતિ. હવે જે આ વિસ્તારમાં જે આજુબાજુમાં રહેતા લોકો મને ફરિયાદ કરેલી કે ભાઈ, ગંદુ પાણી બહુ આવે છે, તો આ ગંદા પાણીના નિરાકરણ માટે શું કરવું? તો અમે જાણ કરી તો અમને એવું માલુમ થયું કે ભાઈ, આ પાણી તો ત્યાં હોટલોનું જ આવે છે. તપાસ કરતા એવી ખબર પડી કે આ પાણી હોટલોનું આવે છે. બાયપાસ ઉપર હોટલના પાણી ખાલી થાય, એ પાણી સોમનાથ સરોવરમાં આવે.
કઈ રીતે નાખે છે?
ટેલર દ્વારા નાખે છે. ત્યાંથી ટેલર દ્વારા નાખે છે, એ પાણી સોમનાથ સરોવરમાં આવે છે અને સોમનાથ સરોવરમાં આખું પાણી ગંદુ થઈ ગયું છે. સામેની ફેક્ટરીનું કેમિકલનું પાણી બી આવે છે. એટલે અત્યારે સોમનાથ સરોવરની હાલત ખરાબ છે. તે બાબતે મેં મારી સંસ્થાના મુજબ પ્રમુખની હેસિયતથી મેં ચીફ ઓફિસર સાહેબને લેખિતમાં જાણ કરેલી. તે છતાં હજી તો પગલાં લેવામાં આવ્યા નથી અને પગલાં લેવામાં નહીં આવે તો અમારે શિક્ષાત્મક આગળ વધવું પડશે.
કઈ રીતે નાખી જાય છે?
હવે એમાં શું છે કે બાયપાસ ઉપર 100થી 150 હોટલ આવી છે. હવે ત્યાંથી એ લોકો ટેન્કર મારફત નાખે છે અને રાતના સમયે વધારે નાખે છે. એટલે આજુબાજુવાળાઓની ફરિયાદ હતી, એટલે અમે તપાસ કરી તો અમે ત્યાં ટ્રેક્ટર જોયેલા, એટલે ચાર ચાર પાંચ પાંચ ટ્રેક્ટર ભેલી ખાલી થતા હોય એવું અમારી નજરે જોયેલું છે.
પાલિકામાં તમે ફરિયાદ કરી તો શું પગલાં લીધા પાલિકાએ?
પાલિકામાં ફરિયાદ કરતા હજી સુધી કોઈ પગલાં લેવામાં આવ્યા નથી, પણ એવું કહેવામાં આવ્યું કે અમે ટૂંક સમયમાં પગલાં લેશું. અમે આગામી દિવસોમાં શિક્ષાત્મક પગલાં લેશું. પાલિકા કાર્યવાહી ન કરે તો ના છૂટકે અમારે કોર્ટના દ્વાર ખખડાવવા પડે.
હું અહીંનો એક રહીશ છું. મારું નામ છે ઈશાભાઈ ગડિયા. અત્યારે આ જે તળાવની અંદર જે અત્યારે ગંદુ પાણી હોટલોનું આવે છે, એટલું પાણી ટાંકાનુંમાંથી નાખે છે બધા હોટલોનું ગંદુ પાણી. તો આજે સવારે અહીંથી નીકળીએ ને એટલે એટલી એટલી વાસ મારે છે કે એની કોઈ સીમા નહીં. અને અત્યારે તળાવની અંદર આપણે સોમનાથ સર્વે એક તળાવ છે, એની અંદર સારું પાણી હોવું જોઈએ, પણ એની હિસાબથી અત્યારે એટલું ખરાબ પાણી છે કે હોટલોવાળામાંથી જે ટાંકા ઠલવી.
હોટલોવાળા ત્યાં ટાંકા અહીંયાથી ઠલવે છે એટલે ત્યાંથી સીધું પાણી આમ અહીંયા ચાયણી કહેવાય છે, ચાયણીના હિસાબે સીધું તળાવમાં પાણી આવે છે. સવારે લોકો અહીંથી જનતા લોકો નીકળે છે, એટલી મોઢા પર કટકો રાખીને જવું પડે છે, એટલી વાસ મારે છે. અને પછી પંખી જે આની અંદર એકલા છે એ પંખી આ પાણી પીતાય નથી. અત્યારે ચોપર ચારો બાજુ તમે જોજો પંખી છે, અત્યારે પાણી પીવા માટે બિચારા તરસે છે. અત્યારે આની અંદર એટલું કેમિકલવાળી પાણી થઈ ગયું છે કે અત્યારે કોઈ પંખી બી પીએ ને તો પંખીનું બી અકસ્માત થઈ શકે એવું છે.
આ બાબતે તમે કઈ ફરિયાદ કરી હતી?
હા, અમે અહીંયા મ્યુનિસિપાલિટીમાં બે ત્રણ વાર ફરિયાદ કરી છે કે ભાઈ આ ટાંકા અત્યારે અહીંયા રોડ ઉપરથી ઠલવે છે, એ સીધા આ બધું તળાવમાં આવે છે સોમનાથ સર્વેની અંદર, તો એટલું ગંદુ પાણી બનાવી દીધું છે જેની કોઈ સીમા નહીં. આજુબાજુ વાળાઓની તકલીફ પડે એવું આ પ્રમાણે પોઝિશન થાય છે.